આજે આપણે એવા ખૂબ સરસ 1થી 7 સુવિચાર સાંભળીશું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. સુવિચાર નંબર 1: પાણીથી નહાય તે કપડાં બદલી શકે છે, પણ પરસેવે નહાય તે કિસ્મત બદલી શકે છે. સુવિચાર નંબર 2: જિંદગીમાં ઉમ્મીદ તો નહીં છોડવાની દોસ્તો, કેમ કે કમજોર આપણો સમય હોય છે, આપણે નહીં. સુવિચાર નંબર 3: પરિસ્થિતિ માણસને ઉંમરથી પહેલા સમજદાર બનાવી દે છે. સુવિચાર નંબર 4: અભિમાન કહે છે કે કોઈની જરૂર નથી, અનુભવ કહે છે કે ધૂળની પણ જરૂર પડે છે. સુવિચાર નંબર 5: ખરાબ સમયમાં ખંભા પર રાખેલો હાથ કામયાબી પર તાળીઓથી પણ મૂલ્યવાન હોય છે. સુવિચાર નંબર 6: સહેતા આવડી જાય તો રહેતા પણ આવડી જાય છે. ઘડિયાળ બગડે તો રિપેરિંગ કરનાર મળે સાહેબ, પણ સમય તો જાતે જ સુધારવો પડે. સુવિચાર નંબર 7: જિંદગીમાં હંમેશા જીદ કરતા શીખો, જે નસીબમાં નથી લખ્યું એને પણ મહેનતથી મેળવતા શીખો. જો તમે અમારી ગુજરાતી સુવિચાર ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઈક કરવાનું ભૂલશો નહીં.